આ ચકલીનું ઘર દર્શનભાઈ કોળીના નામનું.
ટાણા નાણા ટાણા નાણા.
અને હા મિત્રો, તમારે પણ પક્ષી ઘર બાંધવા માંગતા હોય ને તો અમારી યુટ્યુબ ચેનલ સબ્સ્ક્રાઇબ કરી દેજો અને તમારા નામે નાનકડી એમથી કોમેન્ટ કરી દેજો, એટલે તમારા નામનું પણ ભોલુભા ઘર બાંધવાનું હોય ને.
અને તમને વિડીયોમાં થકી છે ને અપડેટ પણ આપી દેશે કે તમારા નામનું ઘર બંધાઈ ગયું છે. તો અમે આટલી બધી મહેનત કરતા હોય તો તમારે તો ખાલી કોમેન્ટ જ કરવાની છે, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. એટલે અમે આવીને આવી છે ને સેવા કરતા રહીશું. તમારા સાથ સપોર્ટ કરીને તો આટલા સબસ્ક્રાઈબર થઈ ગયા છે, થોડા ઘણા કરો હો બે. માળાનું કામકાજ ચાલુ થઈ ગયું છે બાંધવાનું. ટાણા નાણા ટાણા. ઘણું બધું માણસો આવે છે દર્શન કરવા. તો ગાડીઓના ધક્કા લાગી ગયા છે અને આજ રવિવાર છે એટલે તાવા ચાલુ હોય.
તો મિત્રો, આજે છે રવિવાર અને રવિવાર તમને ખબર તો છે આપણે મેલડીમાના મંદિરે દર્શન કરવા જવાનું હોય અને આપણે દર્શન કરશું અને પક્ષીઓના માટે ઘર પણ લાવ્યા છે, એટલે આપણે ઘર પણ બાંધી દઈશું મિત્રો. તો મિત્રો, આ ઘર છે મિતના નામનું.
ચિરાગભાઈ કેવી સરસ મજાનું સેવાનું કાર્ય કરે છે. ફાડરવાળા મેલડીમાં અત્યારે બાવળિયામાં ચકલીનું ઘર બાંધે છે. કાંટો વાગી ગયો હું થયા રાખે, સુખ દુઃખ આવ્યા કરે.
કેમ રે?
હવ બાંધજો.
તો મિત્રો, આ ઘર છે જય મામાદેવના નામનું. ઓલા
કેમ થાય, ફાવશે?
મિત્રો, આ ઘર છે ધર્મેશભાઈના નામનું. તો આ ઘર છે ભુરભાના નામનું. તો મિત્રો, આ ઘર છે ડીકે રબારીના નામનું.
જો આ ભાઈ હમણાં ભગુડા છે ને સાયકલ યાત્રા પૂરા કરીને સીધા છે ને અહીંયા
માં મેલડીમાંના દર્શન કરવા આવ્યા છીએ બાપ.
અને ઓલા બાંધવાના છે ચકલી ઘર 10, આમ ચકલી ઘર બાંધવાનું કામકાજ ચાલુ છે.
માળા.
તો મિત્રો, આ ઘર છે નિલેશભાઈના નામનું.
એ તમને નહીં એટલે ફાવશે નહીં ઘડી. શહેજાદભાઈ સિદ્ધાર્થના નામનું, જેમને યુટ્યુબમાં કોમેન્ટ કરેલી હતી, તો તમે પણ જો તમારા નામનું ઘર બનાવવા માંગો છો તો અમારી યુટ્યુબ ચેનલમાં કોમેન્ટ કરી દો અને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં રીલ્સ મૂકવી છે એમાં પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. તો મિત્રો આ ઘર છે હમજા વડિયાનું નામનું, જેમને અમારી યુટ્યુબ ચેનલમાં કોમેન્ટ કરેલી છે, તો એમના નામનું ઘર આપણે બાંધી દીધું.
તો ફાઇનલી મિત્રો, છેલ્લું ઘર હતું ને આપણે બાંધી દીધું છે ને પણ અહીંયા ઘર બાંધ્યું છે. ઘર તો ઘણા બધા બાંધ્યા છે, પણ હવે અત્યારે થોડાક માતાજીની આરતીનો સમય થઈ ગયો છે એટલે આરતીમાં જઈએ છીએ મિત્રો. તો ફાઇનલી મિત્રો, હું ને જયદીપભાઈ અત્યારે સેવાનું કામ બતાવીને અત્યારે અમે જઈએ છીએ ઘર તરફ. અને તમને અમારો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો જય શ્રી રામ, જય દ્વારકાધીશ.